જામનગરમાં નવા ફલાયઓવર હેઠળ વીજશોર્ટથી આગ લાગી. જામનગર શહેરમાં નવજોડાયેલ ફ્લાયઓવર ખુલ્લા માત્ર એક દિવસ પછી જ ઘટનાક્રમ સામે આવ્યો છે. પહેલા વાહન અકસ્માતની ઘટના બની અને હવે ફ્લાયઓવર નીચેની પિલોરની વીજ લાઇનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી. મળતી માહિતી અનુસાર, નવા ફ્લાયઓવર હેઠળ જૂના રેલવે સ્ટેશન પાસેના પિલોરમાં લગાવવામાં આવેલા ઓવરહેડ ઇલેક્ટ્રિક વાયરમાં વીજ શોર્ટ સર્કિટ થવાને કારણે વાયર સળગ્યા અને આગ ભડકી ઉઠી. આગના ધુમ્મસ અને જ્વાળાઓ જોવા મળતા ત્યાંથી પસાર થતા વાહન ચાલકોમાં ભય સર્જાયો અને ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવી. જામનગર મહાનગરપાલિકાની ફાયર શાખાની ટુકડી તરત જ ઘટના સ્થળે પહોંચી હતી. સૌપ્રથમ વીજ પુરવઠો બંધ કરવામાં આવ્યો અને ત્યારબાદ ડીસીપી પાવડરનો ઉપયોગ કરી આગને નિયંત્રિત કરવામાં આવી. આ ઘટનામાં કોઈ જાનહાનિ કે મોટું નુકસાન થયું નથી. આ ઘટના શહેરમાં નવો ફ્લાયઓવર ખુલ્યા પછીના દિવસોમાં જ સર્જાતી હોવાને કારણે પોલીસ અને ફાયર વિભાગને સતર્ક રહેવાની ખાસ સૂચના અપાઈ છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.